નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ લલિત સોલંકી છે અને હું રાજકોટ તાલુકાના સરદાર ગામમાં અતિથિ એગ્રો એજન્સી કરીને મારે એક એગ્રો છે. ત્યાંથી એક આપણા ખેડૂત છે, પ્રગતિશીલ ખેડૂત, જે પાંચ તલાવડા ગામના છે અને કોટડા સાંગાણી તાલુકો છે, જિલ્લો રાજકોટ. તે આપણી પાસેથી કિસાન power mix ખોળ આપણી એક પ્રોડક્ટ છે, તે મગફળીમાં વાપરવા માટે લઈ ગયા હતા. તો અત્યારે આપણે તેની મુલાકાતે આવ્યા છે, તો પૂછીએ તેમને કે કેવું રિઝલ્ટ લાગ્યું. પહેલાં તમારો પરિચય.
મારું નામ નિલેશભાઈ ગોબરભાઈ મેણિયા, ગામ પાંચ તલાવડા. ને આ મગફળીમાં હુકારો બહુ હતો. હુકારો એટલે આમ ધારા બારો હુકારો કે મગફળી રહે જ નહીં એવું જ લાગતું. પછી મેં આ ખોર લીધો કિસાન પાવર ફળધરથી, અને એ ખોર મેં એકવાર નાખ્યો. 4 વીઘાની અંદાજે માંડવી છે, એમાં 3 થેલી આપણે વાપર્યું, આડે થેલી નાખીને વાહે હાથી આંક નાખ્યું. અત્યારે ક્યાંય છોડવા સુકાતા નથી, એટલે રિઝલ્ટ આપણને બહુ સારું લાગ્યું એમ.
તો મિત્રો, તમે સાંભળ્યું તે રીતે આપણે કિસાન power mix ખોળ છે, તે ખેડૂતે મગફળીમાં સુકારો હતો ત્યારે એ 4 વીઘામાં 3 બેગ આપણી લઈ ગયા હતા, 50 કિલોની બેગ, અને ઉપરથી ઉડાડેલું છે. અત્યારે આપણે તેની મગફળી જોઈ શકીએ છીએ કે જે સુકારો હતો તે અટકી ગયો છે અને ગ્રોથ કેવો થયો તમારે મગફળી?
32-33 દિવસની મગફળી થઈ અને મગફળી ભાગી આમ જોવો તમારે રાલી નથી એમ એટલી ઉપડી છે અને અટકાવવાની દવા મારવી પડે એમ છે.
હા, ટૂંકમાં નાખ્યા પછી વૈધ રોકવાની દવા મારવી પડી, ટૂંકમાં એ ટાઈપની
મારી દીધી હોત ને દવા, એકવાર તો મારી દીધી, પણ 10 દિવસમાં પાછી બીજી વાર મારવી જોઈએ, અહીંયા ઊભી રહે.
મિત્રો, તમે પણ એકવાર આ ફૂલનો અખતરો કરો, તમારા બધા પાકમાં ચાલશે. મગફળી, કપાસ કે શાકભાજીના પાક હોય, બાગાયતીના પાક હોય, તમામમાં આ પ્રોડક્ટ કિસાન પાવર ચાલે છે અને બહુ સારું રિઝલ્ટ આપે છે. તે આપણે ખેડૂતોને સાંભળીએ.